નમસ્કાર મિત્રો, જૂનાગઢથી સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢના કેશોદના શેરગઢમાં આગ લાગતા ઝૂંપડા રાખ બની ગયા છે, જેમાં કાળી ચૌદસની મોડી રાત્રે દેવી પૂજક સમાજના ઝૂંપડા બળી ગયા હતા. આગે વિકરાળ સ્વરૂપ લેતા તમામ ઝૂંપડાઓ બળી ગયા છે. દિવાળી વખતે આશિયાનું છીનવાઈ જતા રોવાનો વારો આવ્યો છે, ત્યારે ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવીને આગ કાબૂમાં લીધી છે, જેમાં ફટાકડાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. તમામ લોકોને કામ ચલાવ ધોરણે શાળામાં રાખવામાં આવ્યા છે. તમામ લોકોને હાલ એક રાહત અને કામગીરી બચાવ કામગીરી ચાલી રહી છે. તમામ શ્રમજીવી લોકો દિવાળી સમયે બે ઘર બન્યા છે. સ્થાનિકો દ્વારા તમામ શ્રમજીવીઓને જમવાની વ્યવસ્થા કરાઈ હતી. દિવાળી વખતે ઘર બળી જતા રોકડ થયાના દ્રશ્યો પણ ગતિમાન થયા છે. ઘટનાની ગંભીરતા જોતા પોલીસ અને ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ ત્યાં સુધીમાં ઝૂંપડાઓમાં રાખેલો મોટાભાગનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.